vadodara શહેરના પાણીગેટ પોલીસે બાતમીના આધારે વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડીને એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. vadodara શહેરમાં અનેક સ્થળે વિદેશી શરાબનો વેપલો કરતા બુટલેગરો સક્રિય થયા છે. પોલીસ વારંવાર આવા બુટલેગરોને ઝડપી પાડવા માટે ખાસ ડ્રાઈવ હાથ ધરે છે, જ્યાં પાણીગેટ પોલીસને શરાબનો વેપલો કરવા માટે શરાબનો જથ્થો લાવનાર બુટલેગરને શોધી કાઢવામાં સફળતા મળી છે. પાણીગેટ પોલીસના સ્ટાફને બાતમી મળી હતી કે બાઉચાવાડ સ્લમ ક્વાર્ટર્સની પાછળ આવેલા તળાવ પાસે રહેતા હિમાંશુ ઉર્ફે ફાટલો કહાર શરાબનો વેપલો કરવા માટે વિદેશી શરાબનો જથ્થો પોતાના ઘરે લાવેલો છે. જે બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા ઘરમાંથી વિવિધ બ્રાન્ડનો 26,000ની કિંમતનો વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે શરાબનો જથ્થો કબજે લઈને આરોપી હિમાંશુ ઉર્ફે ફાટલો કહારને વોન્ટેડ જાહેર કર્યો છે.